વાળીને તાકાતથી બે હાથ ઊંચા કરીને બોલાવજો. ભારત માતા કી, ભારત માતા કી જય. જોહાર, જય આદિવાસી. આજે આ જનાક્રોશ યાત્રા એ તમારા સૌના પ્રશ્નો, તમારી તકલીફો, સમસ્યાઓ, સરકારનો જે અન્યાય ને ભેદભાવ છે એ તમારા અવાજને બુલંદ કરવા માટે લઈને આવ્યા છે. ત્યારે આ જનાક્રોશ યાત્રામાં અમારી સાથે અહીંયા ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના વિરોધ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી. તુષારભાઈ આપણા આદરણીય પૂર્વ મુખ્યમંત્રી અમરસિંહભાઈ ચૌધરી સાહેબના સુપુત્ર છે, આજે વિરોધ પક્ષના નેતા છે. એ જ રીતે છેક કર્ણાટકથી આપણી વચ્ચે કામ કરતા ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસના જ્યારે પ્રમુખ હતા અને આખા દેશમાં કોરોનાના સમયે કોઈનો ઓક્સિજન નતો મળતો ત્યારે ઘેર ઘેર સુધી ઓક્સિજન પહોંચાડવાનું જે પુણ્યનું કામ કર્યું એવા આદરણીય શ્રીનિવાસજી, આપણા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શશીભાઈ અને સુખરામભાઈ, પ્રદેશના મહામંત્રી ભાઈ માનસિંહભાઈ ડોડિયા, યુથના પ્રમુખ, શહેરના પ્રમુખ, તાલુકાના પ્રમુખ, બધા જ આગેવાનો. આજે અહીંયા ભાઈએ રજૂઆત કરી. એક તરફ ગાંધીનગરમાં બેઠેલી સરકાર, દિલ્હીમાં બેઠેલી સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે ગુજરાતમાં ખૂબ વિકાસ થયો છે, અને બીજી બાજુ આપણા તાલુકામાં કુકરદા ગામ છે કે નહીં, ત્યાં આઝાદીથી હજુ સુધી રસ્તાની સગવડ નથી. માતાઓને પ્રસૂતિ થાય તો એને દવાખાને જવું હોય તો રસ્તો નથી. આજ આપણા વિસ્તારમાંથી વિકાસના નામે આદિવાસીઓની જમીન છીનવવા માટે અહીંયા હાઇડ્રો પ્રોજેક્ટના નામે અનેક ગામોની જમીનો છીનવવાનો પ્રયત્ન થઈ રહ્યો. આદિવાસી વિસ્તારમાં ખાતર લેવા માટે લાઈનોમાં ઉભા રહેવું પડે છે, ઉભા રહેવું પડે છે.
ખાતર મળતું નથી. હમણાં કમોસમી વરસાદ આવ્યો, એ વરસાદમાં નુકસાન થયું, કોઈ પણ જાતનું વળતર મળતું નથી. કપાસને વેચવા જવું હોય તો પેલી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવા માટે ધક્કા ખાવા પડે છે. આપણા છોરાઓને ભણવા માટે પૂરતી સરકારી સ્કૂલો નથી, એમાં શિક્ષકો નથી. ભણી ગણીને બહાર આવે તો એના પછી એને નોકરી નથી મળતી. દવાખાના મોંઘા થયા છે, ઘર ચલાવવાનું મોંઘું થયું છે. ચારે બાજુ લોકો હેરાન પરેશાન છે. એક બાજુ પીવાનું પાણી ના મળે, પણ દારૂ માગો એટલો મળે. મળે છે કે નથી મળતો? આ દારૂ એટલા માટે મળે છે કે આ દારૂના હપ્તા આ તમારા ગામથી લઈને છેક ગાંધીનગરમાં મુખ્યમંત્રીની ઓફિસ સુધી બધે હપ્તા જાય છે, એટલા માટે દારૂ મળે છે. આ દારૂ પી અને આપણા યુવાનો બરબાદ થાય છે. નાની ઉંમરે મોતના મુખમાં ધકેલાય, નાની ઉંમરે આપણી બેન દીકરીઓ વિધવા થાય છે, આખા પરિવારની જિંદગી બરબાદ થઈ જાય છે. હમણાં તમે જોયું હશે કે નસવાડીમાં પણ વારંવાર બધા લારી ગલ્લા, પાથરણા વાળા, દુકાનો વાળા, ઘરવાળાને નોટિસ આપવામાં આવે છે. આવે છે કે નથી આવતી? બબે ચાર ચાર પેઢીથી રહેતા હોય. આ સરકારે કોઈને ઘર તો ના આપ્યો, કોઈને નવી દુકાન તો ના આપી, પણ ચાર ચાર પેઢીથી જ્યાં ધંધો કરે છે, જ્યાં રહે છે, એવી દુકાનોને ઘરો પર આખા ગુજરાતમાં બુલડોઝર ફેરવવાળી આ સરકાર છે. એ અંબાજીમાં આદિવાસીના ઘરો પર બુલડોઝર ફરે, દલિત સમાજના ઘરો પર બુલડોઝર ફરે, બક્ષીપંચ સમાજના ઘરો પર બુલડોઝર ફરે, લઘુમતી સમાજના ઘરો પર બુલડોઝર ફરે, પણ એક પણ પૈસાવાળાના ઘર પર બુલડોઝર ફરતું જોયું છે ખરું? કારણ કે આ પૈસાદારોની સરકાર છે, ઉદ્યોગપતિઓની સરકાર છે, આ આપણી સરકાર નથી. આપણી લાગણી વાળો માણસ ગાંધીનગર બેઠો હોત, આપણી લાગણી વાળો માણસ દિલ્હીમાં બેઠો હોત, તો બુલડોઝર ના ફરતું હોત, કાચું છાપરું પાકું કરવા માટેની યોજના લાયા હોત. આપણી સરકાર દિલ્હીમાં હતી તો ખેડૂતોના દેવા માફ કર્યા હતા, કર્યા હતા કે નહીં?
પણ આ સરકાર ખેડૂતોના દેવા માફ નથી કરતી, ઉદ્યોગપતિઓના દેવા માફ કરે છે. ત્યારે તમને બધાને કહેવા આવ્યા છે કે કોઈ પણ જાતનો કોઈનો ડર હોય, એ પોલીસ હોય, અધિકારીઓ હોય, સરકાર હોય, ભાજપનો નેતા હોય, કોઈને બીવડાવતો હોય તો બીતા નહીં. તમારા પ્રશ્નો માટે બોલતા થજો, તમારા હક અધિકાર માટે લડવાની તૈયારી રાખજો. તમારા હક અધિકારની લડાઈ લડવા માટે કોંગ્રેસ પાર્ટી તૈયાર છે અને આ યાત્રા લઈને નીકળ્યા છે. આવનારા સમયમાં ભેગા થઈને ગાંધીનગરમાં સરકાર લાવીશું અને આ બુલડોઝર ચલાવવા વાળી જે સરકાર છે એમના કમલમના કાર્યાલયો પર પણ બુલડોઝર ચાલશે. એ દિવસો બહુ દૂર નથી. ત્યારે નસવાડી ખાતે તમે બધાએ ખૂબ ઉમળકાભેર સ્વાગત કર્યું, એ બદલ તમારો આભાર માનીએ છીએ. અને આવનારા સમયમાં જે પણ લડાઈ લડવાની છે ભેગા થઈને લડીશું, ભેગા થઈને જીતીશું અને બે હજાર સત્યાવીસમાં ભેગા થઈને ગુજરાતમાં સરકાર લાવીશું. એ વાત સાથે બધાનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ. ચલો, આભાર બધાનો.